રાજ્યભરની સરકારી શાળાઓમાં સેનિટેશન, ડ્રેનેજ અને પાણીની સુવિધાઓ કરાશે સુનિશ્ચિત. કેબિનેટની બેઠકમાં મુખ્યમંત્રીએ શાળાઓમાં તાત્કાલિક ધોરણે મરમ્મત કરવા આપી સૂચના, તો નદી નાળામાં થતી ગંદકી અટકાવવા જરૂરી પગલાં લેવાના અપાયા આદેશ. કમોસમી વરસાદ માટેની આર્થિક સહાય મામલે પ્રવક્તા મંત્રીનું નિવેદન. કહ્યું, ત્રણ પૂર્ણાંક ઓગણચાળીસ લાખથી વધુ ખેડૂતોને ચૂકવાઈ છે એક હજાર અઠ્ઠાણું કરોડ રૂપિયાથી વધુની સહાય. પોર્ટલ અપગ્રેડેશનને કારણે હવે ખેડૂતોને મળશે તબક્કાવાર ત્વરિત સહાય, તો વંચિત ખેડૂતો માટે અરજી કરવાની સમય મર્યાદામાં કરાયો વધારો. હવા પ્રદૂષણથી ભવિષ્યમાં થનારી ગંભીર અસર મામલે રાજ્ય સરકાર એલર્ટ. દરેક વિભાગને સાથે રાખીને વિસ્તૃત એક્શન પ્લાન તૈયાર કરવા આદેશ, તો ખેડૂતોને પૂરતું અને સમયસર ખાતર ઉપલબ્ધ કરાવવા અંગે પ્રવક્તા મંત્રીની બાહેંધરી. જાહેર સલામતી અને નિયમોને નહીં અનુસરતી અમદાવાદની નવ હોસ્પિટલ્સને કરાઈ સીલ. સાઉથ બોપલ, મક્તમપુરા અને જુહાપુરા વિસ્તારની હોસ્પિટલો પર અમદાવાદ મનપાની તવાઈ. મૌખિક સૂચના અને નોટિસ આપવા છતાં બીયુ પરમિશન વગર ચાલતી હોસ્પિટલો સામે એએમસી સખત. રાજ્યમાં ભરતી પ્રક્રિયા બનશે વધુ ઝડપી અને પારદર્શી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને વહીવટી સુધારણા પંચનો છઠ્ઠો ભલામણ અહેવાલ કરાયો સુપ્રત. અહેવાલમાં ભરતી પ્રક્રિયાને યુવા કેન્દ્રિત બનાવવા માટે નવ જેટલી ભલામણો પર મુકાયો ભાર. ગુજરાતમાં અમેરિકન વિઝા સેન્ટર ખોલવા સંસદમાં કરાઈ રજૂઆત. લોકસભામાં શૂન્યકાળમાં સાંસદ હરિ પટેલે ઉઠાવ્યો મુદ્દો. અમેરિકા જવા ઈચ્છતા લોકોની વિઝા પ્રક્રિયા સરળ બનાવવા મુકાઈ માંગ. આજે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજન દિવસ. સર્વશ્રેષ્ઠ દિવ્યાંગજનની શ્રેણીમાં ગુજરાતના રાજેશ કેતકરને મળ્યો એવોર્ડ. ભારતના સૌથી મોટા શ્રવણબાધિત સમાચાર મંચનું સંચાલન કરવા બદલ કરાયું સન્માન. તો દિવ્યાંગોને સહાય વિતરણ મામલે રાજકોટ જિલ્લો પુરસ્કારથી નવાજિત. એન્જિનિયરિંગ સેક્ટરના એશિયાના સૌથી મોટા એક્ઝિબિશનનો ગાંધીનગર ખાતે પ્રારંભ. ત્રિદિવસીય એક્ઝિબિશનમાં દેશ વિદેશથી અંદાજે અગિયારસો કંપનીઓ સહભાગી. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, એક્ઝિબિશનના માધ્યમથી એન્જિનિયરિંગ ક્ષેત્રે કાર્ય કરતી કંપનીઓને કરોડો રૂપિયાનો બિઝનેસ થશે ઉપલબ્ધ. રાયપુર ખાતે રમાઈ રહેલી બીજી વનડે મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને આપ્યો ત્રણસો ઓગણસાઠ રનનો લક્ષ્યાંક. દક્ષિણ આફ્રિકાનો સ્કોર એક વિકેટના નુકસાને બાણું રન. અર્શદીપ સિંહે લીધી ક્વિન્ટન ડીકોકની વિકેટ. કોહલીની સતત બીજી સદી, તો ઋતુરાજ ગાયકવાડે નોંધાવ્યા એકસો પાંચ રન.